આજનો વ્લોગ છે એ સતત 3 દિવસની રજા પછી ભાઈ આપણો વ્લોગ આવે છે અને એની પાછળ એક મોટું રહસ્ય છે. શેઠ આપણે જે ઓલા પતરામાં મૂકવાના ગોળા રહ્યા ને એનું અનબોક્સિંગ કરે છે. હે શેઠ, આને કહેવાય શું એ તો કયો. કંઈક કરે. અને હવે હે ને પેલા ટ્રેક્ટર આખા ઓલામાં ધોડાવવાનું છે, જોવા હાટું કે ક્યાંય ક્યાંય બાકી નથી રહી જતું ને એમ. ડ્રાઈવર એવા, ટ્રેક્ટર એવું અને કલર કરવા વાળા એવા, એટલે બધું આમ ચાલે, કામ હાલે ભાઈ. અહીંયા એક બોર્ડ અહીંયા આવશે અને એટલા ભાગમાં જો અહીંયા આવશે, આ જે દેખાય ને ત્યાં નાઇટ લેમ્પ આવશે અને એક બોર્ડ પણ આવશે. વેકેશન ખુલ્યા પછી મજા આવે છે કે કેમ થાય છે? ગુડ મોર્નિંગ, રામ રામ ડાયરાને, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બધાને કેમ છો ડાયરો? બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો. સ્વાગત છે તમારું આજ ફરી એક નવા દિવસના નવા બ્લોગ વિડીયોની અંદર. ટાઈમ થયો છે અત્યારે સવારના 8:15 વાગ્યા છે અને આજનો વ્લોગ છે એ સતત 3 દિવસની રજા પછી ભાઈ આપણો વ્લોગ આવે છે અને એની પાછળ એક મોટું રહસ્ય છે. એ રહસ્ય હું તમને આગળ વ્લોગમાં કહીશ શું છે એમ. બાકી જો આપણે ઘાણે છે ને ભાઈ કાલથી કલર કરવાનું ચાલુ કર્યું છે. અમુક અમુક જગ્યાએ પાઇપમાં એમાં કલર બાકી હતો ને ન્યા કણે તો હનાવાથી અમારે જો આ શેઠ છે ને, આપણે જેને કામ આપ્યું છે એ શેઠ એ 2 દિવસથી કલર કરવા આવે છે. તો આજ છે ને એ શેઠ આપણે જે ઓલા પતરામાં મૂકવાના ગોળા રહ્યા ને એનું અનબોક્સિંગ કરે છે. હે શેઠ, આને કહેવાય શું એ તો કયો.
અને પેલા તારે કેવું હતું ને તો ગોળા જ કહેવાય.
કંઈક કરે. તો આ રીતનું જો ગોળો ફિટ કરવાનો થાય છે, એટલે આમાં તો ખબર એ નથી પડતી ફરે છે કે નહીં એમ. તો આ રીતના એ ગોળા છે ને એ આપણે પતરામાં ફિટ થાય ઉપર. બસ હવે મૂકી દો, હાલો કામે ચડી જાવ. અને આ છે ને ભાઈ શેઠ જો આપણે હાટું જામફળ લાયા છે, લાલ જામફળ. કાલ છે ને આપણે શેઠને ઓલા આપણે અહીંના સફેદ જામફળ ખવડાવ્યા હતા ને, તો આ શેઠ મારી હાટું સ્પેશિયલ ક્યાંકથી ચોરીને જામફળ લઈને આવ્યા લાલ કલરના. હવે રેડી ને ભાઈ, તમારે ટ્રાયલ લેવાઈ ગઈ? અને આમ કાંઈ સ્ક્રૂ મારવો પડે કે આમ નામ જ હોય? સ્ક્રૂ મારવો પડે ને. તો આ જો ઓલું લબ્બરના જે એના બેઠક રહીને એની માથે સીધા મૂકી અને સાઈડમાં મારતા હશે ને સ્ક્રૂ, સ્ક્રૂ મારીને સીધું ફિટ કરી દેવાનું હોય છે. આપણે કેટલા ખબર છે, 100 લાયા આવી. આપણે આખો શેડ દો ને એમાં 100 એ ગોળા મૂકવાના છે. હવે આને શું કહેવાય એ તો અમને નથી ખબર હશે, જે કહેવાતું હોય એ. બાકી હમણાં છે ને ભાઈ કામકાજ એટલું બધું ગોટાળા ચડ્યું હોય ને એને તમે વાત જ જવા દો. કેમ કે અત્યારે છે ને જો અમારે ઘરે પ્લાસ્ટરનું કામ ચાલુ છે, લાઇટ ફિટિંગનું કામ ચાલુ છે, પછી ખેડૂત બધા વાવણીમાં પડ્યા છે. અત્યારે શિયાળુ વાવેતર બધાએ ચાલુ કર્યા છે ને, તો ખવા ને એવું બધું લઈને બધા વાવણીમાં પડ્યા છે. ભેગા ભેગા આપણે શું કહેવાય ઘાણાની સફાઈ તો થઈ ગઈ છે, પણ ઘાણા ચાલુ કરવાના હજી બાકી છે, તો એની તૈયારીઓ હાલે છે.
અને એમાંય થોડુંક બાકી હતું, તો આ ભાઈ હવે શું કહેવાય શેડ આપણે ચાલુ કરવાનો છે, પતરા નાખવાનું, તો કલર કરવા આવે છે. અને કલરમાં કેવું છે કે આપણે જો આ અમુક અમુક પાઇપ આડા મારેલા રહ્યા ને બધા, એમાં કલર બાકી છે. જો એટલે આપણે પટ્ટીઓના બટકા બે દેખાય એવા અમુક અમુક જગ્યાએ હાંધા કર્યા હોય ને પાઇપના ને કેસીસના, ત્યાં કલર બાકી છે. તો એમાં કલર કરવા કાલથી આવ્યા છે. એટલે આપણે ટ્રેક્ટર હવે ફ્રી થઈ ગયું છે આ ગૌઢું માવતર, તો એમાં આપણે ઓલો મેળો બનાવ્યો હતો ને એ ઊભો કર્યો છે ને મેળામાં એ ભાઈ સડી જાય અને એ ઉપર કલર કરે. અને આપણે છે ને આ ગૌઢું માવતર રહ્યું ને એને આગુ પાછું આખા ઓલામાં ધોળાવી છે ઊભા માર્ગે.
આપણે આમ દિવાલ ઉપર ચડાઈ લેવું હે, સીધું હાકું હે
આ ચિંતિત છે. આ આમ આખું છે કે આમ
કે માઈકી
તું કે એમ
હા માઈકી ઊભા હોય
આમ ઉગમનું આથમનું આખું છે ને તો
કર્યું નકર ઓલી બાજુ પૂરું કરી એટલે કોના ઓલે સ્ટોરી
ના ના કાલે આપણે પણ સુધીનું જ થઈ ગયું છે. કાલે ને ભાઈ આપણે જો ઓલો થાંભલો રહ્યો ને વચ્ચે એની ઓલચીના ભાગમાં દિવાલ પાસે જે રેતીનો ઢગલો પડ્યો ને ત્યાં એક બે જગ્યાએ બાકી રહી ગઈ છે કેસીસ, બાકી બધી કલર થઈ ગયો છે. આજ થાંભલાની આંચુના ભાગમાં કલર કરવાનો બાકી છે, એ કરવાનો છે. તો હાલો હવે કલર બલર મિક્સ કરી અને કરી દેવી કામ ચાલુ. બાકી અત્યારે છે ને ભાઈ કામ એટલું ગોટે છે અને માણસો બધા આડાવડા વિખાઈ ગયા છે અત્યારે. ઘણે હું ભાઉભાઈ મારા બાપુ એટલા જ વધ્યા છે. બાકી બટુક શેઠને એ બધા વ્યા ગયા છે ભણવા અને માસ્તર વ્યા ગયા છે નોકરીએ, વેકેશન ખુલી ગયા એટલે. તો માણસો એ ગોટાળા ચડી ગયા છે ને કામ એ ફૂલે ફૂલ ગોટાળા ચડી ગયું છે. એમ શું કહેવાય ચેહે આમતા નથી એવી પોઝિશન છે અત્યારે. અને આજ આપણે સવારનું કેસીસુને કલર કરવાનું કામકાજ ઉપાડ્યું હતું ને એ આમ તો લગભગ પૂરું થઈ ગયું છે. હવે છે ને આમાં જોવાનું છે જ્યાં જ્યાં બાકી દેખાતું હોય અથવા તો આપણે પહેલાં જે કલર કરેલો હતો ને એમાં ચોમાસામાં પાણી લાગીને જ્યાં કાટ લાગ્યો હોય ને ત્યાં ટ્રેક્ટર જવા દેવાનું છે. બાકી લગભગ બધી બાજુ પૂરું થઈ ગયું છે. અને આજ તો બપોરા પાણી કરીને તે હટ કામે ચડી ગયા હતા, લગભગ 2 વાગે કામે ચડ્યા હતા. એમાં એવું હતું સવારમાં આપણે હે ને આ બાજુથી કલર કરવાનું ચાલુ કર્યું હતું, તો ઇંચો તો શું છે કે આખું મેદાન કમ્પ્લીટ હતું ને એટલે બધી બાજુ ટ્રેક્ટર વ્યૂ જતું. પણ આંચો છે ને હેરાન થાય એવું હતું, કેમ કે આંચો આપણે રેતીનો ઢગલો પડ્યો હતો અને બે બે લાઈનની થીપી પડી હતી, એટલે ક્યાંક ટ્રેક્ટર પાછું લાગતું ને ક્યાંક નહોતું લાગતું. એટલે બપોરા પાણી કરીને જલ્દી કામે ચડ્યા હતા ને તો જ્યાં ટ્રેક્ટર ગયું ત્યાં ત્યાં બધે ટ્રેક્ટર જવા દીધું. બાકી પછી આ ભાઈને છે ને કેસીસ માથે આપણે ઓલા કેમ ઓલા દોર બજાણિયા નાટક કરવા આવે ને દોરડા માથે હાલે એમ હકાવ્યા હતા. એટલે લગભગ અત્યારે બધે શું કહેવાય સહેલું આખાનું બાકી હતું, તો કલર થઈ ગયો છે. અને હવે છે ને પહેલાં ટ્રેક્ટર આખા ઓલામાં ધોળાવવાનું છે જોવા હાટું કે ક્યાંય ક્યાંય બાકી નથી રહી જતું ને એમ. અને જ્યાં જ્યાં એવું લાગે કાટ ચડ્યો હોય એવું તો ત્યાં ત્યાં કલર કરવાનો છે. બાકી તો હવે કલર પૂરો થઈ ગયો છે. અને ભાઈને પાણી બાણી પીવું હતું, પાણી પાઈ દીધું છે. હવે જો ભાઈ ત્યાં આરામ કરે છે. હેઠું આવવું છે કે નાઈને રોડવી દેવું?
ટ્રેક્ટર શરૂ કરો. હાલો ભાઈ, ભાઈની એમ શું કહેવાય ફરમાઈશ એવી છે, ટ્રેક્ટર ચાલુ કરો. તો આપણે તો હું ડ્રાઈવર માણસ કરવી ચાલુ ને આપણે બીજું કામ શું હોય. અને આ છે ને અમારે ત્રણ તાલ ભેગા થયા છે, ડ્રાઈવર એવા, ટ્રેક્ટર એવું અને કલર કરવા વાળા એવા, એટલે બધું આમ તાલે કામ હાલે છે. ક્યાં જવા જેવું છે? આગળ. હાલો ભાઈ, ડ્રાઈવરનો હુકમ છે કે આગળ જવા દો. તો હવે ઠેઠ આમ બારોબાર જે આગળની ટેકરી છે ને ત્યાં ટ્રેક્ટર જવા દેવાનું. વાગ્યા છે અત્યારે સાંજના 6:30 ને આપણે ઘાણે જે કલર કામ હાલતું ને એ આજ બધું થઈ ગયું છે પૂરું. તો કલર કામ પૂરું કરીને હસુ વ્યો ગયો તો હનાવા, એ પછી આપણે જો ઘાણે દીવાબત્તીને એવું બધું કર્યું અને પછી વ્યો ગયો તો ખારાવાડીએ બધાને તેડવા, કેમ કે ખારાવાડીએ આપણે 3 દિવસથી જે ડુંગળી રહી ને એ બધી ઉંબાવવાનું કામ હાલે છે. અને ત્યાંથી આવીને જો હું ને ખુશીબેન ભાઈ આયા આવી ધાબા ઉપર આપણે જે નવા મકાન બનાવ્યા ને એમાં અત્યારે પ્લાસ્ટર અને લાઇટ ફિટિંગનું કામ ચાલુ છે, એ જોવા. તો જો આ રીતનું કંઈક કામ હાલે છે. ઉપરના ભાગમાં એક મકાનમાં હજી શું કહેવાય પ્લાસ્ટર થયું છે અને પ્લાસ્ટર છે ને આપણે લાઇટ ફિટિંગ બાકી હતું ને એના લીધે ઊભું રહી ગયું છે. ટકાને બીક લાગે છે એમ પૂછું ઓય ટકુ, જો મેં ટકાને ટાઈટ વાય છે ને તો અત્યારમાં કોટ પહેરી લીધો છે. તો આ રીતનું કંઈક જો લાઇટ ફિટિંગ કર્યું છે. ઉપરથી પાઇપ આવે છે મેન, અને અહીંયા એક બોર્ડ અહીંયા આવશે અને એટલા ભાગમાં જો અહીંયા આવશે, આ જે દેખાય ને ત્યાં નાઇટ લેમ્પ આવશે અને એક બોર્ડ પણ આવશે. એ બોર્ડ રહ્યું ને એ આ બોર્ડ અને ઓલું બોર્ડ બે એક હારે જ કામ આપશે. ટૂંકમાં આપણે અહીંયા જેટલી સાપો હોય છે ને એટલી ઓલા બોર્ડમાં હશે, એ બે એક હારે ઉપયોગ કરી શકાય એ રીતનું છે. તો બધા રૂમમાં એ રીતનું જ આપણે લાઇટ ફિટિંગ કર્યું છે. અને બહારના ભાગમાં તે જો આ રીતનું કંઈક છે. મેન પાવર પણ અહીંથી આવશે, ત્યાંથી માંડી અને એક બોર્ડ અહીંયા અને અહીંયા નાઇટ લેમ્પ, અને એવી જ રીતે જો અહીંયા છે ઉપરથી મેન પાવર, અહીંયા બોર્ડ અને અહીંયા નાઇટ લેમ્પ. એમ બધા જેટલા મકાન છે ને એમાં બધામાં બારણા પાસે હેઠે કોકનું નાઇટ લેમ્પ છે અને બધા રૂમમાં તે એ રીતનું જ છે લાઇટ ફિટિંગ. જો ઉપરથી મેન પાવર, અહીંયા બોર્ડ, અહીંયા નાઇટ લેમ્પ અને એક બોર્ડ પણ. તો એ રીતનું આખું કામકાજ લાઇટ ફિટિંગનું એવું બધું હાલે છે. લાઇટ ફિટિંગ 2 દિવસથી ચાલુ થયું છે. અને પાછળના ભાગમાં બાથરૂમમાં હજી નથી પૂજ્યા લાગતા. આમાં નળ ફિટિંગ ને એ બધું એ લોકોને જ કરવા આપણે આપ્યું છે. એટલે આજ તો લગભગ લાઇટ ફિટિંગના બોર્ડ ને એવું બધું ફિટ કરીને વ્યા ગયા છે. કાલે આવ્યા ને એટલે બધી ખાવું કરી હતી. હો તો આવું કંઈક કામ હાલે છે ભાઈ. અને કામ હે ને ભાઈ, હમણાં એટલું ગોટાળા હેડ્યું હોય ને એની તમે વાત જ જવા દો. આપણા વ્લોગ અમને નતા આવતા ને એની પાછળનું રહસ્ય તો કાંઈ નહોતું, પણ ટૂંકમાં કામ એટલું બધું છે અને માણસોની તાણ છે, તો વ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો મળતો, એટલે વ્લોગ નહોતા આવતા. અહીંયા જો હજી કામ બાકી છે. આ બોર્ડનું ખાલી ખાંસો દઈને ઓલું ફિટ કીધો ડબરો, બાકી જો અહીંયા નાઇટ લેમ્પનું ને બધું હજી કામ બાકી છે. ટૂંકમાં આવું એવું બધું કામ હાલે છે. તો આવું બધું કંઈક છે. અહીંયા જો અમુક સામાન એ બધાનો હજી પીડ્યો છે, ધરીલ ને ઓલા રમકડા ને એવું બધું, જો પાયપ ને એવું બધું. આમાંય તે આ રૂમમાં તે હજી શું કહેવાય ફિટિંગ હજી બાકી છે, ખાંસા દેવાનું ને એવું બધું. તો આવું કંઈક કામ હાલે છે. કાટકો હવે ઠંડી થઈ ગયું, ટાઈટ વાય છે કાલે. જો ફાઇનલી જો વાળ કપાવી અને નાહી ધોઈને પાછા તૈયાર થઈ ગયા હવે. અને આપણો નવો લુક કેવોક લાગે છે એ જરીક કોમેન્ટ કરીને કહેજો. બાકી ગામમાંથી વાળ કપાવીને આવી અને પછી નાહ્યો અને નાહીને વાળું પાણી કર્યો અને વાળું પાણી કરીને બહાર આપણી રોજની મિટિંગ હોય તો ત્યાં અત્યાર સુધી બેઠા હતા. અને હવે મિટિંગ થઈ ગઈ છે પૂરી અને ટાઈમ થયો છે લગભગ 8:45 વાગવા આવ્યા છે. તો મિટિંગ પૂરી થઈ ગઈ એટલે જો આવી ગયા હવે ઘરે હુવા. તો આપણે હે ને રાજભાઈ જો અહીંયા હુતા હે, હુઈ ગયા હે કે જાગે હે? આવ એટલે લે રાજભાઈ તો જાગે હે. રાજભાઈ, નિહાળે વેકેશન ખુલ્યા પછી આમ મજા આવે છે કે કેમ થાય છે?
મજા આવે છે.
અમારે રાજભાઈને જો વેકેશન ખુલી ગયું છે ને તો પૂછવું પડે ને કેવી મજા આવે છે એમ. નિહાળે કેવી મજા આવે છે?
બહુ.
બહુ. તો અમારે રાજભાઈને વેકેશન ખુલી ગયું છે ને કાલે લાડવા ખાવા જવાનું છે કાં રાજભાઈ?
એક દી રજા આવશે આપણે.
એક દીની રજા આવશે. અને ટાઈટ વાય છે કે નથી વાયતી? અમારે રાજભાઈને ઘામ થાય છે કા? ઘામ થાય છે કે નથી થતો?
હા.
ઘામ થાય ને પાછો એને હાથે કેટલી ધાબળિયું રાખે, દેખાય તો ત્યાં ધાબળિયું બધી. અને એ ત્યાં આમ હચેલીને રાખવાની, ઉખાડવાની એકેય નહીં, ઓઢવા હાટું કાઢવાની જ નહીં જ તે. દેખાય તો બધી ધાબળિયું હે? આ ગણીને ચાલ.
એક, બે, ત્રણ.
ત્રણ ધાબળિયું રાખે. એ ત્રણ ધાબળિયું રહ્યું ને એ ઓઢવાની નહીં, એ તો એમનામ જ સ્ટોકમાં જ પડી રહે. આ એક જ ઓઢવાની કા? આવું છે અમારે રાજભાઈને. તમારે કોઈને ચાર ચાર ધાબળિયું જોવે? એ ઓલી તો ઓઢવાની જ નહીં, એક જ ઓઢવાની, એ હારે રાખવી પડે કા? રાતે જો એમાંથી કાંઈ આઘું પાછું થયું હોય ને તો રાતે રાજભાઈ જાગે ને તો એની ધાબળિયું તો ના જોવે અમારે. એટલે એ ધાબળિયું સ્પેશિયલ આમ 100 કેસની જ રાખવાની. આવું છે રાજભાઈનું. હાલો હુઈ જાય ને કાલ નિહાળે કે લાડવા ખાવા?
લાડવા ખાવા.
લાડવા નથી ખાવા ભાઈ, નિહાળે વિયો જશે સાનો માનો. કાં?
હું નહીં આવી છે.
એવું છે. તો હાલો ડાયરો, આજનો બ્લોગ છે એને એની સાથે કરીશું અહીંયા પૂરો. બ્લોગ ગમે તો લાઈક ને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલ સવારમાં નવા દિવસના નવા બ્લોગમાં અને અમારે રાજભાઈ કરી દેશે બાય બાય.